Surat police દ્વારા નો ડ્રગ્સ ઇન Surat સિટીનું અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે પોલીસ દ્વારા લોકોમાં વધુને વધુ જાગૃતિ ફેલાય અને લોકો ડ્રગ્સનું સેવન કરવાથી બચે તે હેતુસર પોલીસ દ્વારા સમયાંતરે જનજાગૃતિનો કાર્યક્રમ તેમજ સરપ્રાઇઝ ચેકિંગ સહિતની કામગીરી કરવામાં આવે છે. આ દરમિયાન Surat શહેરના વિસ્તારમાં એવા પ્રખ્યાત સ્કૂલ, કોલેજ જેવા શૈક્ષણિક સંસ્થાઓની નજીકમાં આવેલા ચા પાનના ગલ્લા, નાસ્તાની લારીઓ, ટપરી તેમજ સ્મોકિંગ ઝોન આઈડેન્ટિફાય કરીને Surat SOG પોલીસની ટીમ દ્વારા ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આજે Surat શહેરની SOG ટીમનો ઉચ્ચ પોલીસનો કાફલો સાથે અડાજણ, પાલ, ગૌરવપથ રોડ તેમજ સહારા દરવાજા વિસ્તારમાં આવેલા પ્રખ્યાત પાનના ગલ્લા, ચાની દુકાનો જે મોડી રાત સુધી ચાલુ રહી છે તે દરેક જગ્યાએ એનડીપીએસને લગતી ચેકિંગ હાથ ધરવામાં આવી તેમજ ત્યાં કોઈપણ જાતની નશાકારક વસ્તુઓ વેચાય છે કે નહીં તેની સઘન ચેકિંગ કરવામાં આવી. એનડીપીએસને લગતી કે અન્ય કોઈ ગુનાહિત ચીજ વસ્તુઓ અહીં મળી આવેલ નથી. તેમજ SOG police દ્વારા એમ પણ કહેવામાં આવ્યું કે સમયાંતરે આવી સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવશે અને પોલીસ દ્વારા દરોડા પાડવાની પ્રક્રિયા હંમેશા ચાલુ રહેશે. Bureau report, Daily India TV, Surat.